કોટી કોટી વંદન કરીએ કરુણા સાગરને. કોટી કોટી વંદન કરીએ કરુણા સાગરને. કરીએ કરુણા સાગરને, નમીએ નરવેદ સાગરને. કોટી કોટી વંદન કરીએ કરુણા સાગરને. કોટી કોટી વંદન કરીએ કરુણા સાગરને.
સુખદં વરદં માતરમ, વંદે માતરમ, વંદે માતરમ.
ગ્રુપ વિશ્રામ. ગ્રુપ સાવધાન. સલામી આમ દો. जैसे थे एक साथ झंडा गीत शुरू कर।
बरसाने वाला, प्रेम सुधा बरसाने वाला, वीरों को हरसाने वाला, मातृभूमि का तन मन सारा, झंडा ऊंचा रहे हमारा। शान न इसकी जाने पाए, चाहे जान भले ही जाए, विश्व विजय करके दिखलावे, तब होवे प्रण पूर्ण हमारा, झंडा ऊंचा रहे हमारा, विजयी विश्व तिरंगा प्यारा, झंडा ऊंचा रहे हमारा।
रोक विश्राम, एक साथ बैठ जाओ।
હાઈસ્કૂલના શિક્ષકગણ તેમજ વાલા વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો, આજે દેશની આન, શાન અને બાનને જ્યારે આપણે વધારવા જઈ રહ્યા છીએ ત્યારે સૌથી પહેલા તો આપણા દેશના જે વીર પુરુષો જે છે, જેણે પોતાના દેશ માટે બલિદાન આપ્યા, એવા વીર પુરુષોને આપણે કોટી કોટી વંદન કરીએ છીએ. હવે કોટી કોટી વંદન કરીને એમને આપણે સાંસ્કૃતિક કાર્યક્રમ થકી આપણે એમના બલિદાનને બિરદાવીશું.